Kitchen મેજિકમાં આજે Gundar Pak બન્યો હતો. આ Gundar Pak બનાવવો પણ ખૂબ ઇઝી છે, પણ વસાણા એમાં ખૂબ લાગતા હોય છે. પણ અહીંયા જો ગુંદર પાકના ફાયદાની વાત કરીએ તો ફાયદા એટલા છે કે વાત ન પૂછો, અને ફાયદા જો ગણાવવા બેસીએ તો એવું થાય કે ગણાવવા કરતાં વધારે બનાવીને ખાઈ લઈએ તો કેટલું સારું, સમય એટલો જ લાગશે. <laughs> જો ખાસ વાત કરું તો હાડકાં મજબૂત બનાવે છે, જોઈન્ટ્સના જેને દુખાવા હોય એમના માટે તો ખાસ જરૂરી છે. અને સાથે જો ઇમ્યુનિટીની વાત કરીએ તો ઇમ્યુનિટી પણ વધારતું હોય છે. અને અહીંયા ખાસ એ વાત ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે પ્રસૂતિ પછી જો ખાવામાં આવે તો બોડીમાં ફટાફટ લોહી અને મસલ બનતા હોય છે. સો Gundar Pak શિયાળામાં ખાસ ખાવો જરૂરી છે, કારણ કે એ શરીરમાં ગરમાવો પણ આપે છે.